નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીશું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે છે એ મિત્રો જીરાના પાકની અંદર બેસ્ટ એવી દવા એટલે કે આપણે ગેલેલિયો, અને ઘણા બધા ખેડૂતો જે છે એ મિત્રો આ ગેલેલિયો દવાનો ઉપયોગ જે છે એ મિત્રો ઘણા ટાઈમથી એ કરે છે. તો હું તમને મિત્રો મારા અનુભવ પ્રમાણે કહું તો આ ગેલેલિયો દવા અત્યારે આપણે જે છે એ મિત્રો છાંટવી ખૂબ જ એવી જે છે એ મિત્રો જરૂરી છે, જેથી કરીને આપણે જીરાના પાકની અંદર જે અત્યારે ફ્લાવરિંગ છે, જે આપણે દાણો જે છે એ મિત્રો અત્યારે બંધાય છે, તો તેમાં જે છે એ મિત્રો કોઈ પણ જાતની મુશ્કેલી ના આવે, દાણો જે છે એ મિત્રો ખરે નહીં. તેના માટે જે છે એ મિત્રો આ ગેલેલિયો દવા ખૂબ જ એવી જે છે એ મિત્રો છંટકાવ કરવાનો ખૂબ જ એવો જરૂરી છે. હું તમને મિત્રો મારા અન્ય અનુભવ પ્રમાણે હું તમને કહું તો આપણે ખેડૂતો જે છે એ મિત્રો પચાસથી પંચાવન દિવસનું જીરું થાય ત્યારે જે છે એ મિત્રો આ ગેલેલિયો દવાનો છંટકાવ એ લોકો કરતા હોય છે. ગેલેલિયો જે છે એ મિત્રો આ તમારા જીરાના પાકની અંદર ફ્લાવરિંગ જે છે એ મિત્રો જાળવી રાખે છે. અત્યારે આપણે શિયાળાની સિઝન છે તો ઝાકળનું પ્રમાણ પણ જે છે એ મિત્રો રહેતું હોય તો પણ આ જીરાના પાકને જે છે એ મિત્રો એ ઓછું જે છે એ મિત્રો નુકસાન કરે છે. હવે ખેડૂત મિત્રો, હું તમને ખાસ એવી જે છે એ ભલામણ આપું, કોઈ પણ કંપનીનું તમે આ ગેલેલિયો દવા લ્યો તો ખાસ કરીને આપણે મિત્રો એ જોવાનું છે કે આની અંદર આપણે ગેલેલિયો બાવીસ પોઈન્ટ બાવન ટકા છે કે નહીં. જો બાવીસ પોઈન્ટ બાવન ટકા હોય તો આપણે જે છે એ મિત્રો કોઈ પણ કંપનીની જે છે એ મિત્રો આ ગેલેલિયો દવા આપણે મિત્રો લેવાની છે. તો ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આટલું. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો શેર કરો. ને હા મિત્રો, ખાસ કરીને આ અમારી ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર.